નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદના ભોરડુ ટોલ નાકો ટોલ ગેટના કર્મચારીઓની દાદાગીરી સામે પ્રજા રોષે ભરાઈ. ફાસ્ટેગ કપાયા છતાં રોકડ વસૂલાત, હુમલા જેવી ઘટનાઓ બાદ પણ તંત્ર મૌન. થરાદ ધાનેરા નેશનલ હાઈવે પર આવેલ ભોરડુ ગામનું ટોલ નાકું હવે વાહન ચાલકો માટે ત્રાસનું પ્રતીક બની ગયો છે. અહીં ટોલગેટના કર્મચારીઓ દ્વારા નિયમોના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે. ફાસ્ટેગ કપાયા છતાં બળજબરીપૂર્વક રોકડ વસૂલાત થાય છે અને બોલનારા ઉપર ધમકીઓ કે હુમલા થાય છે. મળતી માહિતી મુજબ, ટોલ પાસેથી પસાર થયા બાદ ભારે વાહનોને થોડે દૂર અટકાવી ટોલ કર્મીઓ દાદાગીરીપૂર્વક રૂપિયા પાંચસો રોકડ માંગે છે. ફાસ્ટેગ મારફતે રકમ કપાઈ ગયા બાદ પણ ડ્રાઈવરો પાસેથી આ વસૂલાત ચાલે છે. જો કોઈ ડ્રાઈવર વિરોધ કરે તો તેને ધમકાવવામાં આવે છે અને કેટલાક કિસ્સામાં તો મારપીટ સુધીની ઘટના બને છે. સ્થાનિક સ્તરે જાણવા મળ્યું છે કે અગાઉ પણ ટોલગેટના કર્મચારીઓ દ્વારા અનેક વાહન ચાલકો પર હુમલા કરવામાં આવ્યા. આ પ્રકારની ફરિયાદો થરાદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છતાં અત્યાર સુધી કોઈ કડક કાર્યવાહી થઈ નથી. તંત્રની નિષ્ક્રિયતા અને ટોલ સંચાલકની મનમાનીથી પ્રજામાં ભારે રોષ છે. લોકોનો આક્ષેપ છે કે ટોલગેટ અને નેશનલ હાઈવે તંત્ર વચ્ચે મિલીભગત છે. જો તંત્ર ઈચ્છે તો આવી ઉઘાડી લૂંટ અને હુમલાની ઘટનાઓ અટકાવી શકાય, પરંતુ અધિકારીઓ આંખ મીચી બેઠા છે. થરાદ અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું કે ટોલ વિભાગ મારી જવાબદારીમાં નથી કહી મામલો ટાળ્યો. ભોરડુ ટોલ નાકું હવે ત્રાસ નાકો તરીકે ઓળખાય છે. સામાન્ય વાહન ચાલકો માટે રસ્તો સલામત હોવો જોઈએ, પરંતુ અહીં તો રસ્તો જ લૂંટ અને હુમલાનું મેદાન બની ગયું છે. જનતા અને વાહન ચાલકોની એક જ માંગ, આ લૂંટ અને દાદાગીરી સામે તાત્કાલિક તપાસ થઈ ટોલગેટના દાદાગીરી અને તેમને આશ્રય આપતા તંત્ર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.